અનામત દસ ટકા ઈડબ્લ્યુએસ મળી અને વયમર્યાદામાં વધારો થયો. એના સિવાય પણ હું તમને કહું કે આજે પાટીદાર સમાજ જે લેવા અને કડવાની વચ્ચે આમ વિખાયેલો હતો, આંદોલનના લીધે સૌથી મોટો ફાયદો એ થયો છે કે પાટીદાર સમાજ આ કહેવાય ને લેવા પટેલ ને કડવા પટેલ કરતા એક પાટીદાર તરીકે અમે ઓળખાવા માંડ્યા છે, સંપ વધ્યો છે. અને આજે ગામડે ગામડે ક્યાંય પણ જઈએ ને તો અમારો આમ કહેવાય ને કે કોઈ ને કોઈ અમારો ભાઈ અમને મળી જાય, અમારે કોઈ જાતની રહેવાની ખાવાની એવી સગવડની પણ વિચાર ના કરવો પડે, અમને ખબર વગર અમારા અમારી બધી વ્યવસ્થા કરી દે. આમ ગુજરાતની બહાર પણ અમે જઈએ તો ગુજરાતની બહાર પણ અમે એકાબીજાને એટલા ઓળખીએ છીએ કે એકાબીજાનું ક્યાંય કામ પડે, કે કોઈને જરૂર પડે, ક્યાંય કોઈ હેરાન થતું હોય તો એક ફોન ઉપર બધા કામ પતી જાય છે. સૌથી મોટામાં મોટો લાભ છે જે અમારી પેઢી તો આખી જિંદગી ભોગવશે અને અમારી આવનારી પેઢી પણ આનો ઉપયોગ કરશે. બીજું કે ગેરલાભની વાત તમે કરો ને તો સૌથી મોટો ગેરલાભ જે નુકસાન અમને થયું છે એ અમે અમારા ચૌદ દીકરાઓને ગુમાવ્યા છે અને અમે જિંદગીભર અમારી આવનારી દસ પેઢીઓ નહીં ભૂલી શકે.